હજીરા ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવાના વિરોધમાં આજરોજ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. લીલા શાકભાજી, હળ સહિત પીએમથી લઈ વિવિધ વિભાગોમાં હમણાં સુધી પત્ર વ્યવહાર થકી કરાયેલી રજૂઆતોના લેટર સાથે દેખાવ કરી નવી રેલવે ટ્રેક લાઇન રદ કરવાની માંગ કરી હતી. ઉપરાંત હાલ જે હયાત ટ્રેક છે તેનો જ ઉપયોગ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા ખાનગી કંપનીને હજીરા ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવા અંગેની મંજૂરી આપવામાં આવી છે, જેની કામગીરી પણ હાલ ચાલી રહી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા આ માટે બહાર પાડવામાં આવેલ નોટિફિકેશનનો અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવી રેલવે ટ્રેક લાઇનના કારણે ચૌદ ગામોના ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે, જેમાં ત્રણસો પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી હોવાથી કેટલાક ખેડૂતો તેનો વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં હજીરાથી ગોથાણ વચ્ચે જે ખેડૂતોની જમીન સંપાદન થવા જઈ રહી છે તે ખેડૂતો પોતાની મહામૂલી જમીન આપવા તૈયાર નથી. અસરગ્રસ્ત ખેડૂતોએ અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરી વિરોધ નોંધાવ્યો છે. અસરગ્રસ્ત ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરીએ લીલા શાકભાજી, હળ, વિવિધ વિભાગોમાં કરાયેલ પત્ર વ્યવહાર થકીની રજૂઆત સાથેના પત્રો લઈ આવી પહોંચ્યા હતા. જે ખેડૂતોએ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ જાન દેંગે પર જમીન નહીં દેંગે સાથે નારેબાજી કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂતોએ સ્પષ્ટ માંગ કરી છે કે જે હયાત રેલવે ટ્રેક છે તેનો જ ઉપયોગ કરવામાં આવે, નવી રેલવે ટ્રેક લાઇનની કોઈ જરૂર રહેતી જ નથી.
મારું નામ ધનસુખભાઈ નાનુભાઈ પટેલ, અસરગ્રસ્ત ખેડૂત, દામકા. મારો સર્વે નંબર છે ચારસો તોતેર. જે મારો બાર વીઘાનો સર્વે નંબર છે, એની અંદર સરકાર વચ્ચોવચ્ચ જમીન છ્યાસી ગુંઠા જમીન જ્યારે સીડી રહી છે ત્યારે અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે અમારી મહામૂલી વડીલોપાર્જિત જમીન, મહામૂલી જમીન છે, એની અંદર અમે આવી રીતે શાકભાજી ઉગાડી જીવન ચલાવતા હોય અને જો એવી એ જો સરકાર લઈ લેશે તો અમે તો રોડ પર આવી જઈશું, અમે ન ખરીદી રહીશું કે ન ભિખારી રહીશું, એ એવી દશા થઈ જશે અમારી. પણ અમારે અમારી પાસે કલેક્ટર સાહેબને એવી આવેદનપત્ર આપવામાં આવે કે અમારી પાસે હજારો એકર જમીન ખાલી જ પડી છે, એમાંથી રેલવે લાઈન લીધે તમને શું વાંધો છે? અમને કોઈ, કારણ કે છેલ્લા નવ મહિના ઓલપાડ પ્રાંત સાહેબ જ્યારે અમારે સ્થળ પર આવ્યા હતા, એમને પાસે સ્થળનું નિરીક્ષણ કરાવ્યું છે, રેલવે અધિકારીને પાસે સ્થળનું નિરીક્ષણ કરાવ્યું, છતાં બી એ લોકોના આંખ આગળ કામ કરીએ, એ લોકોની આંખ ઉઘડતી નથી. છેલ્લે અમારે આ એક આ માર્ગ અભાવ છે. છેલ્લે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જો છતાં બી અમારો કોઈ ન મળશે તો અમે કદાચ ધારણા પણ કરીશું અને રાષ્ટ્રપતિને પત્ર લખી ઈચ્છા મૃત્યુ પણ માંગી લઈશું.